કારણ કે આવડો ભાવ ઠેઠ ભગુડા ધામની માલપા મનહરદાન ગઢવીએ પણ ગાયો હતો, એ મોગલમાં માટે ગાયો હતો. મારો લખેલો ભાવ એટલો બધો બે મિલિયન ઉપર હાલી ગયો છે યુટ્યુબની માલપા. એ ભાવ ગાવો છે ને મારી મેલડી રાજી થાય. પણ કેવી મેલડી? હે મેલડી વિના, મેલડી વિનાનો મારો દિવસ ન ઉગે. હા એ હા માં. અમારા બે બહેનો સો સો રૂપિયા શીજડાવાળી મેલડીને વધાવે બાપ, ધન્યવાદ. મેલડી વિનાનો મારો દિવસ ન ઉગે. હા એ હા મેલડી વિનાના લાડ કોણ લડાવે અમને? મેલડી વિનાના લાડ કોણ લડાવે? કોણ લડાવે? કારણ કે આ કડી જ્યારે મેં લખી ત્યારે વિચાર કર્યો હતો, કારણ કે આપણેથી જાણતા અજાણતા ઘણી બધી ભૂલો થઈ જતી હોય. મારું પોતાનું લખેલો આખો ભાવ છે. એટલે દુનિયાની માલપા બધા ખોટા ન હોય, આખી દુનિયા કોઈ દી ખોટી ન હોય ભાઈ. એની માલપા સાધુ સંતો હોય, કયેક હજી એવા વિરલા પડ્યા છે ભાઈ જેની હિસાબે આ દુનિયા હાલે છે ભાઈ. એટલે બધાય ખોટા ન હોય, આખી દુનિયા કોઈ દી ખોટી ન હોય. એટલા માટે હા ભાઈ, અમારે રંગોડાવાળા મેલડીમાના નામ ઉપર એકસો રૂપિયા આવે. કારણ કે આખી દુનિયા કોઈ દી ખોટી ન હોય, પણ આપણેથી જાણતા અજાણતા કોક દીક પૈસા હાટું ખોટું બોલતા હોય કોકના મોઢે, કોક દીક આડાઅવળી વાતો, ઘણું બધી ભૂલ થતી હોય આપણીથી. હા, પણ એટલા માટે આપણે ખોટા કહેવાય. અને આ શબ્દ આ કડીમાં એક હાકલો થવો જોઈએ. હું રે ખોટો ને મારી મેલડી રે હાચી. હા એ હા માં માં એ હું રે ખોટો, ખોટો, હું રે ખોટો ને મારી મેલડી રે હાચી. હા એ હા માં એ ફેરી ઘોડે તારા લેજે માતા મેલડી, ફેરી ઘોડે તારા લેજે માતા મેલડી, મેલડી, આ મારી મેલડી. આ બારોટજી, આ બારોટજી. અને આવડી આ કડી આખી દુનિયા મેલી દે, પણ મારી શીજોડા વાળી મેલડી નો મળે હો, મારી મેરી વાળી મેલડી નો મેલે. હા, દુનિયા મેલે પણ મારી મેલડી ના મેલે. હા એ હા મા એ અમિતભાઈ, આખી દુનિયા તમને મેલી દે, દુનિયા મેલે પણ મારી મેલડી ના મેલે. હા એ હા મા મા જામેલા બાવડા ના મેલે માતા મેલડી, જામેલા બાવડા ના મેલે માતા મેલડી મેલડી. હા સુનીલ, હા હા સુનીલ, હા. અજય કટકિયા સો રૂપિયા આપી મેલડી મને વધાવે. કેવા બાપા સીતારામ લાઇટ ફિટિંગ, હા એના તરફથી છે બધું. હા સો રૂપિયા થોડા હોય, પાંચસો બોલી જાવ બરોબર. હા ભાઈ બસો, હમણાં પછી થોડીક મંદી હાલે છે એટલે બહુ ન લેવાય. સો રૂપિયા મારા બાપા સીતારામ લાઇટ ફિટિંગ તરફથી આવે છે. ફિર જોરદાર તાળીથી વધાવી લો ભાઈને. ભાઈ નીલેશની અરજી સુણજો મેલડી માં, એ માં હે માં હે માં. એ Nilesh Raval ભાવનગરની અરજી, નીલેશની અરજી સુણજો મેલડી માં, એ માં હે માં હે માં. દુઃખમાં દોડી વેલી આવજે માં મેલડી, દુઃખમાં દોડી વેલી આવજે માં મેલડી મેલડી. અને અમારા ભાઈની કઈ જુગની ફરમાઈશ છે, એક એક ફરમાઈશ લેવી છે, પણ બધા ઘડીક ખાલી બે મિનિટ હો, પછી જય બોલાવી. ખાલી બે મિનિટ રમવા આવજો બધા હો. હા એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઘડીક ઉભા થઈ જાઓ ઘડીક. એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મેલડીના માંડવે માંડવે. અમિતભાઈ અમિતભાઈ, એ તારા યુગમના રથ આવ્યા છે રમવા, રમજો માં. કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, આનંદ રમો રમો.
એ સબરા મંડપ રાખ્યા માતાજી તમે રંગે રમો, આનંદે રમો, આનંદે રમો. હા સુનીલ, હા સુનીલ, એ સુખનો સુખનો ઓ નાનો સુખનો સુખનો સૂરજ ઉગાડી દીધો છે મેલડી માયા. એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મેલડી માયા, માયા. દુનિયા આખી જોતી રહી ગઈ, આખ્યું ચાર હાથે. અને ઘણા બધા એમ કે થપ્પે થપ્પા થપ્પે થપ્પા લાવે, માથું ભરે અમુક ભાઈ. એલા ભાઈ મહેનત કરો તો બધુંય આવે. આ છે ને ઓટોમેટિક આવે બારોટજી, પણ આને પકડવી પડે તો આવે. તમારે પછી ગામનું ખોટું કરવું હોય, હા, જ્યાં ત્યાં ખોટે ખોટી બધી વાતો ફેલાવી હોય તો ન આવે. હા, આમ થાય એમ કે અમે આમ કરવી ને તેમ કરવી, પણ આને ભજો તો મળે. એ મેલડીનો માથે હાથ હોય ને તો આવે. ત્યારે આ ગીત મને બધાને લાગુ પડે. એ સુખનો ઓ નાનો સુખનો સૂરજ ઉગાડી દીધો છે મેલડી માયા. એ દુનિયા આખી જોતી રહી ગઈ, આખું ચાર હાથે. એ રમી ગયો, એ રમી ગયો. હે વાલા મારા, હે વાલા મારા, આ મોજ, આ આ મોજ, આ જય હો, જય હો, જય હો. અને ચલો એક ભાવ ગાઈને પછી માતાજીની જય બોલાવી છે. હા, પણ એક પડકારો થવો જો. ઘડીક અમિતભાઈ રમવા આવી આવજો ઘડીક. એ અમિતભાઈ ઘડીક રમવા આવજો. વાહ ભાઈ વાહ, ભાવનગરમાં બેઠેલા અરબો ખરબો રૂપિયાની જગ્યા હાંસવીને બેઠી છો મારી કાળિયા બિલ વાળી. भावनगर में अगर कालिया बिल की meldi maa का दर्शन नहीं किया तो क्या किया है? એક ફેરી તો એના પારે જી આવો, ખબર પડે મેલડી કેવી છે હો, માહી સાઉન્ડ. એના નામ ઉપર એકસો ને એક રૂપિયો આવે. એ કોઈને મકાન લેવું હોય ને ભાવનગરમાં કાળિયા બિલમાં, તો પેલી લાપસી મારી મેલડીના નામની કરવી પડે હો હજી હાલમાં. અને ભલામણા જો લાપસી ન કરી હોય ને, જો ભલામણા ખાલી ઉમરે આવીને ખોખારો ખાવા, એ ભલામણા તો ઈ મારી મેલડી નો એ ભલામણા. હા, માળવાળા મેલડીમાના નામ ઉપર. હા હા, મારા સતુ ભુવાનું ધર્મ હો. હા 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 હા, સત્યાવીસ તારીખે આવવાના છે થોરાડી સતુ ભુવા. હા, મારા પ્રોગ્રામમાં પધારજો બધા હો ને. હા, એકસો ને એક રૂપિયો મારી માળવાળી સતુ ભુવાની મેલડીના નામ પર આવે. ધન્યવાદ. એકસો ને પચાસ રૂપિયા રામ ભરોસે આવે. એક ભાવ ગાઈને પછી જય બોલાવી છે. કેવો ભાવ? તુજ કોરટ મારી મારી, તુજ કાયદો મારો, મારો, હે કરી દે ગુના માફ, માફ, મેલડી જાજ સોય મારો. આ કોલર છે ની આમ જ રહે હો ભલા માણા મેલડી વાળા હોય ને એના. હા, એ આઈ એમ મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના. એ આઈ એમ મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના, દીવાના. એ માયાળુ માં મેલડી શિવ સો તુમારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી, માં મેલડી. એ તુજ સો આધાર તું સો આશરો મારો, હે કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો, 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 મારો. વધાવો વધાવો માહી સાઉન્ડ ને વધાવો બાપ, પાલતાણાનો ઘરેણો. બે ત્રણ દિવસથી એવા સાઉન્ડ આવતા હતા ને એમ થાય પ્રોગ્રામ પૂરો થાય તો સારું, પણ આજે બે વાગવા આવ્યા, બે વાગે પણ ખબર ન પડવા દીધી. આ માહી સાઉન્ડ છે. વધાવો તાળીથી વધાવો. એ આઈ એમ મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના.
આયા મેલડી વાળા સૈયે માતા મેલડીના દીવાના. પ્રેમથી બોલો શિજોડા વાળા મેલડી માતની જય.